મહિસાગર જિલ્લા નાં ખાનપુર તાલુકાની બાકોર જીઈબી ઓફિસની ઘોર બેદરકારી સામે આવી. મદાપુર, નવાગામ, ઉડાવા, કાળાખેતરા, છાણી, મોરખાખરા જેવા અંતરિયાળ વિસ્તાર માંગ વાળું નાંગ સમયે છેલ્લા એક અઠવાડિયાથી વીજળી ગુલ થઈ ગયેલ છે. આજે એક અઠવાડિયા ઉપરાંત થવા આવેલ છે, છતાં પણ હજુ સુધી કોઈ કર્મચારી દ્વારા કામગીરી કરવા માંગ આવેલ નથી. અમે વારંવાર ફોન કરીએ તો ફોન ઉપાડતા નથી કે નથી જવાબ આપતા, એટલે આજે એક અઠવાડિયાથી લાઇટ વગર ચલાવતા આવ્યા છે. તંત્રને કંઈ પડી નથી, એટલે આજ રોજ ગામના વડીલ આગેવાનોએ આજ રોજ વિદ્યુત બોર્ડની ઓફિસે આગળ ભેગા થઈને વિદ્યુત બોર્ડને ઘોર નિદ્રા માંગથી ઉઠાડવાનો પ્રયાસ શરૂ કરેલ છે. આ ઉપાયથી પણ ઘોર નિંદ્રા માંગથી તંત્ર જાગશે ખરું? હાલ તો પબ્લિકને તકલીફ પડી રહી છે, તો વહેલા માંગ વહેલી તકે તંત્ર લાઇટ ચાલુ કરાવે એવી લોકોની માંગણી છે. રિપોર્ટર ભરતભાઈ ખાંટ, બાકોર, મહીસાગર.
અત્યારે આપ શા માટે અહીંયા બેઠા છો?
આ લગભગ છેલ્લા ચોમાસાના 10-15 દિવસથી ઉડાવા ફીડર જે ગ્રામ્ય વિસ્તાર લાગે છે ત્યાં વિસ્તારમાં એમજીવીસીએલની ઘોર બેદરકારીના કારણે ઘણા પરિવારો જે વીજ મીટર ધારકો છે એમને સમસ્યાનો સામનો કરવો પડે છે. રેગ્યુલર બિલ ભરે છે, મીટરનો સર્વિસ ચાર્જ રેગ્યુલરલી ભરવામાં આવે છે, તેમ છતાં એ લોકોને એમજીવીસીએલના કર્મચારીઓ અધિકારી રાજ લાવીને ભાજપ સરકારને આ તબક્કે ગ્રામ્ય વિસ્તારમાં નામોશી કરવાની પ્રયત્ન કરી રહ્યા છે. અને એટલા માટે આ અધિકાર રાજની સામે અમે ગ્રામ્ય વિસ્તારમાંથી આ યુવાનો આજે ભેગા થઈને અહીંયા આવ્યા છીએ કે જેથી કરીને ગ્રામ્ય વિસ્તારમાં આ વીજ પુરવઠો જે છે એ જાણી જોઈને બંધ કરવામાં આવે છે. સ્ટાફનો અભાવ છે એમ ખોટી ખોટી વાતો કરવામાં આવે છે. લેખિતમાં આપો એમ કહીએ તો અપાતું નથી. મેન્ટેનન્સના નામે માત્ર વીજ લાઇન બંધ કરવામાં આવે છે, ત્યાં કોઈ મેન્ટેનન્સ કરવામાં આવતું નથી. એટલે આ ભાજપના વિકસિત ગુજરાતમાં આ ગ્રામ્ય વિસ્તારમાં અધિકારી રાજ લાવીને ગામડાના લોકોને ખોટી રીતે હેરાન કરીને સરકારને બદનામ કરવાનો અધિકારીઓ દ્વારા પ્રયત્ન થઈ રહ્યો છે, એટલા માટે અમે અહીંયા બેઠા છીએ.
જીઈબી ઓફિસ દ્વારા વારંવાર મેન્ટેનન્સ માટે જાહેરાત આપવામાં આવે છે, ત્યારે મેન્ટેનન્સ પૂરતું થાય છે કે કેમ?
હવે મેન્ટેનન્સ બિલકુલ થતું નથી. બીજા ફીડરોમાં મેન્ટેનન્સ એ લોકો કદાચ કરતા હોય, પરંતુ બીજા ફીડરોમાં મેન્ટેનન્સ કરે અને બીજું ફીડર બંધ કરી દેતા હોય, આવું થાય છે. મેન્ટેનન્સના નામે માત્ર કાગળો પર કામગીરી થતી એવું લાગે છે, એટલા માટે એની ખાસ તબક્કે તપાસ થવી જોઈએ. અને ગ્રામ્ય વિસ્તારમાં રોજ રોજ ઉઠીને ફોલ્ટ થતા હોય છે અને આ લોકો દ્વારા એવા ખોટા ખોટા વાતો કરવામાં આવે છે કે હાલનો જ અમે વાત કરીએ તો આ લોકોએ અમને એવું જણાવ્યું કે ભાઈ, આગળ ઉડાવા કે મોરખાખરા ગામમાં તમારે પ્રોબ્લેમ હશે એટલે લાઇટ ગયું હશે. અમે લોકો એમજીવીસીએલની ગાડી પાંડળથી આ લોકોને લાઇટ ચાલુ કરતા જોયા. એટલે શહેરી વિસ્તાર, શહેરી એટલે આમ તો ગ્રામ્ય જ છે, પણ ગ્રામ્યની અંદર થોડો જે એકજૂટ વિસ્તાર છે એ વિસ્તારને સાચવવા માટે ગ્રામ્ય વિસ્તારને આ લોકો બદનામ કરી રહ્યા છે. આ ગ્રામ્ય વિસ્તારની લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે અને આ રીતે ગ્રામ્ય વિસ્તારને બહુ જ હેરાન કરી રહેવામાં આવ્યું છે.
ખાનપુરના કેટલા ફીડરમાં આવી તકલીફ છે?
ખાનપુરના ગ્રામ્ય વિસ્તારના તમામ ફીડરોમાં આવી તકલીફ છે અને માત્ર ને માત્ર એ લોકો દ્વારા છેલ્લે એક જ કહેવામાં આવે છે કે અમારી જોડે સ્ટાફ ઓછો છે. માત્ર આવા ટેલિફોનિક જવાબ આપવામાં આવે છે અને જે હેલ્પલાઇન નંબર આપ્યો છે, હેલ્પલાઇન નંબર ઘણીવાર ઉપાડવામાં પણ આવતો નથી અને એ એક બાજુ મૂકી દેવામાં આવે છે, વ્યસ્ત કરી દેવામાં આવે છે. આવા ઘણા સમસ્યાઓ બનતી હોય છે. આ લોકો દ્વારા કોઈ જ પ્રકારનો સરખો જવાબ આપવામાં આવતો નથી. અમારા સૌની એવી માગણી છે, જો આપ સરખી રીતે પુરવઠો ના આપી શકતા હોય તો અમે તમામ મીટર ધારકો દ્વારા અહીંયા અરજી કરવામાં આવશે કે ભાઈ, તમારા પોલ અને તમારા મીટર લઈ જાઓ, અમે સોલર પેનલ દ્વારા અમે બીજી કોઈ પણ રીતે અમે લાઇટ મેળવીને રહીશું.
આપ અડધી રાત્રે ધરણા પર બેઠા છો ત્યારે આપનો હવે ધરણા કાર્યક્રમ ક્યારે પૂરો થશે?
આ અમે અત્યારે એમજીવીસીએલને જાણ કરવા માટે આવ્યા છીએ અત્યારે કે આ જે ગ્રામ્ય વિસ્તારમાં આવી તકલીફ થાય છે, અમારા આ ઉચ્ચ આ ઓફિસના અધિકારી સુધી આ અવાજ પહોંચશે અને અમને વ્યવસ્થિત જવાબ આપશે તો અમે અહીંયાથી ઘરે જઈશું.
ઓકે.